આ બ્લોક સરપંચ નખા તે કેવું કર્યું હે? બ્લોક તો મને વાક વાક કરી. સરપંચ ને કેવું પડશે, સરપંચ બ્લોક લઈ લો નકર યાર મને તો વાક વાક કરી ને એક તો મારે પીવા જોવે હે, પૈસા લેવા પછી સરપંચ ના જોડે ઉછીના જવું. લે લે, સરપંચ ના કેવું જ પડશે આ બ્લોકમાં. સ્વાદ છે લખા પા આ કાળા આ હારી જગ્યાએ બેહું કરી, પણ આ બ્લોક સરપંચ છે નખરા તૈયાર કેવું પડશે કે સરપંચ તમે લઈ લો, નક મારા હેડવાનું કાઠું પડે હ. મને વાગ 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 કરી બ્લોક.
સરપંચ ઓય લાખે બ્લોક. હવે જવું સરપંચ ના પણ ઓય લાખે બ્લોક નહીં લાખે, પણ આટલા લાખે.
જવું કામકાજ કેવું લાગે જોતા આવું ને, નકર પાછું બ્લોક હે કેટલા નશા હે જોતા આવું.
સરપંચ, સરપંચ, એ સરપંચ, તમે આ બ્લોક લઈ લેજો ને યાર. સરપંચ તો જાવ. સરપંચ ઘરમાંથી બહાર નીકળો. આજ તો નહીં પીધેલો. વાહ, હું કહેતો તો કે તમે પેલો શું કહેવાય બ્લોક લઈ લેજો અને મને પૈસા આલજો 5-6 હજાર જેવા. સરપંચ.
ગામમાં તો આવી ગયો પાવ, પણ કોઈ દેખાતું નહીં હજુ તો. જવું આગળ થોડું બસ સ્ટેન્ડમાં કોઈ.
ગામમાં આવી ગયો, સરપંચ જોડે જવું હવે. હા સરપંચ.
હા પોપટલાલ.
હાલો જઈએ આપણે.
હાલો, હું એ તમે જગન જતા હતા.
આ પેલું કોણ?
સરપંચ, મને 10,000 રૂપિયા આલ દેજો, નકર તમે સરપંચ મોય ગાડ દે. પેલી બે હું વોટ આલ્યો તાન તમે જીત્યા તા. વાહ, મને 10,000 રૂપિયા આલો કઈ યાર, મારા ઘેર કોઈ ખાવા નહીં. સરપંચ કેમ ગમો જતા લે? આ બ્લોક લઈ લેજો.
આ દારૂ જોજે છે વાતો કરો હો.
સરપંચ
આને ચોક નાખવું પડશે.
યાર, તમે આ બ્લોક લઈ લો યાર, મને વાગી યાર.
હેલો, ત્યાં કન લઈ જઈએ. આ વાળું મને દારૂ છે, પછી વાત કરીએ.
એ હા હેલો.
હા હા, થતો ચલો.
સરપંચ,
અરે આ યાર તો યાર.
ઓ સરપંચ.
અરે આ તો
લે યાર, આ તો મેં કાય હા મન તો છો.
ઉપરાત તો જ નહીં આવતો.
હા તો યાર છો, હા નકર પેટમાં દારૂ ભર્યો હે.
હેડ આપણે આ બે આટલે ઊભો કરીએ.
આ પેલા ખબર કોક મેલો એટલે આમ ઊભો થઈ જાય. ઉભા તમે વાંચી ઊભો કરજો. અચ્છા અચ્છા, થોડું છે. અલે આ તો યાર ગાય. મારો મને તો યાર
તો જવાનું
દારૂ જો.
જોઈ ને કાય. હા હા, ફેરથી ઊભો કરીએ, નાક બંધ કરી.
તાન હવે આ મરી તો નહીં ગયો ને? ના જીવે.
હે
બોલા બોલા બોલા. ઉભરા ચલ ચલ ચલ.
ઊભો થો.
અલે લે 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 લે.
એ પડ્યો પડ્યો પડ્યો. ઊભો થો.
એ બાબા,
પકડો લે, પકડો.
મને તો એવું મેકામ પોપટલાલ.
અરે અરે, આજે કઈ. હા, આ
લાલ.
આ વાગ્યું.
હવે તો ત્યાં કામ લઈ જવા જ પછી આમ તો.
આ
અરે યાર, વાગો મારો તો એ આટલો થતો જ નહીં મારો વારો.
ઓ ભાઈ,
એ
પકડજો
બોનમાં આવ્યો થોડો થોડો.
થોડો એ
કોણ લે? કોણ તમે?
શું હતું તાર નામ?
હાલ નહીં, મોડા.
અરે કીર્તિભાઈ તમે? હા, પોપટલાલ તમે?
ઓવા,
મોડા આઈને પપ્પા આવી.
કીર્તિભાઈ પેલા છે તમારા પહાડ સરપંચ.
એ પટી ગયું.
તમારું પેલા શું નખાયું?
લે લેકી.
પોપટલાલ છે કેમ જતો રે?
હવે બે જણા હતા એટલે સપના મને મારી કહેતા હતા. હવે તો તમારી આબુ જી.